ત્રીસ જૂનથી શુક્રની બદલાશે ચાલ, ત્રણ રાશિના લોકો થઈ જશે ધનવાન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ શુક્રના પરિવર્તનની. તો મિત્રો, શુક્ર હાલમાં બુધની મિથુન રાશિમાં ભ્રમણ કરી રહ્યા છે, ગોચર કરી રહ્યા છે. શુક્ર ગ્રહ ટૂંક સમયમાં ઉદય અવસ્થામાં આવવાના છે. ત્રીસ જૂનથી શુક્ર ઉદય અવસ્થામાં ગોચર કરશે. મિથુન રાશિમાં શુક્રના ઉદયને કારણે કેટલીક રાશિઓને ધનલાભ થશે અને કેટલીક રાશિના જાતકોને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો શુક્ર શુભ હોય તો માં લક્ષ્મીની કૃપા વરસાવે છે. તેવી સ્થિતિમાં શુક્રના ઉદયને કારણે કેટલીક રાશિના લોકોના ખિસ્સા પૈસાથી ભરાઈ શકે છે. તો આવો જાણીએ કે ત્રીસ જૂનથી શુક્રના આ પરિવર્તનને કારણે કઈ કઈ રાશિઓને વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર લાભ મળી શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર પણ કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. મિથુન રાશિમાં શુક્રનો ઉદય એ વૃષભ રાશિના જાતકો માટે શુભ પરિણામો લાવવાવાળો સાબિત થશે. વૃષભ રાશિના લોકો માટે વર્ષોથી અટવાયેલા કામ પૂરા થવા લાગશે. ધન લાભની પ્રબળ શક્યતાઓ છે. વૃષભ રાશિના જાતકોના જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. શુક્રના શુભ પ્રભાવને કારણે કરિયરમાં વૃષભ રાશિના જાતકો પ્રમોશનના પણ શક્યતાઓ તમારા માટે બનતી દેખાઈ રહી છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિ. મિથુન રાશિમાં શુક્રનો ઉદય થવું કન્યા રાશિના જાતકોને ઘણો લાભ અપાવનારું સાબિત થઈ શકે છે. કન્યા રાશિના લોકોની આવકમાં વધારો થઈ શકે છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કન્યા રાશિના જે જાતકો સ્પર્ધાની તૈયારી કરી રહેલા છે એ લોકોને સારા સમાચાર મળી શકે છે. મિત્રની મદદથી જીવનમાં મુશ્કેલીઓ તમારી દૂર થવા લાગશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરો અને તમારા લાગતા વળગતા જાણીતાઓની કોઈની રાશિનો આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના લોકોને મિથુન રાશિમાં શુક્રનો ઉદય થવું એ લાભપ્રદ સાબિત થઈ શકે છે. તુલા રાશિના જાતકોના જીવનમાં આર્થિક સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે. તમારા બોસ અને સહકર્મીઓના સહયોગથી તમે તમારી કારકિર્દીના તમામ કાર્યોને ખૂબ સારી રીતે પૂર્ણ કરશો.
તુલા રાશિના જાતકો, વિશેષ કરી અને તમારા માટે વિદેશ પ્રવાસની શક્યતાઓ દેખાઈ રહી છે. તમારા સ્વાસ્થ્યનું તુલા રાશિના જાતકો વિશેષ ધ્યાન આપજો. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો, ત્રીસ જૂનથી શુક્રની ચાલમાં પરિવર્તન, જે વૃષભ, કન્યા અને તુલા રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.